જય દ્વારકાધીશ, જય વડવાળા, જય મોગલમાં.
જય મોગલ માં.
કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જઈશો. હવે આપણે આવી ગયા છે ભગુડા મોગલમાના મંદિરે દર્શન કરવા. તો જુઓ તમે, આ કંઈક આ નજારો આ રીતના મોગલમાના મંદિરે આવી ગયા.
પગથિયા છે, મોબાઈલમાં જોવામાં ધ્યાન રાખજો, નકર ટસકી જાય પગ.
ત્યાંથી આ ગેટની અંદર એન્ટ્રી થાય ને અહીંયા આ ભગુડા ગામ એ મોગલમાં લખેલું છે, ત્યાં આપણે અંદર આવી ગયા. જોઈ લ્યો, તમે જોઈ શકો છો. એ આ ડેલાની અંદર હાલ્યા જાય છે. ટ્રાફિક બહુ છે, પબ્લિક આજે શું છે, ગુરુ પૂનમ છે, બગદાણા આવે બધાય, બગદાણાથી બધા અહીંયા આવે અને unchakotda, એટલે ટ્રાફિક બહુ છે અહીંયા. બહુ એટલે બહુ ટ્રાફિક, અનહદ ટ્રાફિક છે. ટ્રાફિક એટલે જવા દ્યો તમે. જોવો આ મંદિરનો કંઈક અંદરથી નજારો આવો છે. તો આપણે હવે અંદર મંદિર બાજુ જઈએ છે. જોવો તમે, હવે જોવો આ અંદરનો નજારો મંદિરનો. એવડી લાઈન છે. હવે આપણે તો પાછળ ઊભા છે, આપણો કઈ વારો આવે દર્શન કરવાનો. એ વિડીયો તો હવે લગભગ આમાં શૂટિંગ નહીં થાય, કારણ કે અંદર મનાય છે. એટલે આપણે બારોબારથી જોઈ લ્યો, આ શૂટ કરી અને તમને બતાવું છું. એટલે જોઈ શકો છો તમે, બારોબારથી શૂટ કરેલું છે. અંદર આપણે લાઈનમાં ઊભા ને એટલે ત્યાંથી ના પાડી અંદર શૂટ કરવાનું. તો હવે આપણે અહીંથી જો આ બારોબાર નીકળીએ છીએ. એટલે મેં કીધું હાલો હવે એકાદો સીન લઈ લઈએ. એટલે હવે જો આ બારોબાર નીકળવાની ફૂલ તૈયારીમાં હતા, એટલે હવે આ બધી ઉતારી લીધું ભાઈ શૂટિંગ. અને આમાં કાંઈ બોલવાનું ને બધું આ ઘોંઘાટ બહુ થાય, પબ્લિક બહુ હતી એટલે કાંઈ મેળ નહોતો આવ્યો, એટલે આમાં વોઇસ ઓવર કરેલો છે. તો જો ન સમજાય તો માફ કરજો. એટલે હવે આ જુઓ તમે, આ રીતના કંઈક આપણે અહીંયા આવ્યા હતા દર્શન કરવા. પહેલાં આપણે ભગુડા ગયા હતા, પછી અહીંયા આવ્યા મોગલમાં, ને હવે અહીંયા આપણે પૂગી ગયા છે ચામુંડામાનું મંદિર unchakotda. જોઈ લ્યો આ ઊંચા કોટડાની અહીંથી મેન એન્ટ્રી થાય ને અહીંયાનું અંદરનો નજારો છે. જુઓ તમે, હવે આમાં આપણે ધીમે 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 હાલ્યા જઈએ છે, હાલતા હાલતા હાલ્યા જઈએ છે. આમાં કંઈક જો આવો નજારો છે બધો ભાઈ. આમાં દુકાનો વાળા બધા વેચે છે. આપણે ભાઈબંધ દોસ્તારો બધા આગળ પાછળ હાલ્યા જાય, આપણે પછી વિડીયો શૂટ કરતા કરતા હાલ્યા જતા હતા આગળ. ગરમી અને બહુ હતી ભાઈ, અતિશય ગરમી હતી, જવા દો વાત. એક તો રાતનો ઉજાગરો હતો અને થાકી ગયા હતા હાવ. પાછો આ સડા સડવાનો થાય ને થાકી ગયા હતા હાવ, બહુ થાકી ગયા હતા. જો હવે હાલ્યા જાય છે. આપણે ને ભીખાભાઈ બે ભેગા ભેગા હાલ્યા જતા હતા વિડીયો ઉતારતા ઉતારતા.
ફોલો તો જાજો જ છે, એટલે તો ના પાડતો.
આમાં મજા મજા કરતા કરતા હાયલું જવાનું હોય. એમાં હોય હું મારા ભાઈ બીજું મારા કલેજા હાયલા જાય છે. જોવો તમે, આ આપણા મિત્ર છે વિજયભાઈ. જોઈ લ્યો આપણો મોરાનો સીન તો જુઓ. આ ગરમી પણ અનહદ છે હો, હાવ ગરમી એટલે જવા દો. જો અહીંયા આપણે unchakotda રામ મંદિરનો છે, જોઈ લ્યો રામ મંદિર રસ્તામાં વચારે આવે છે ને, એ રામ મંદિરનો સીન છે વચારે, જોઈ લ્યો. હવે અહીંયા અંદર ભાઈ બધા ફોટા પાડવાની વીડિયો ઉતારવાની ના પાડે, પછી આપણે બારોબરથી શૂટ કરી લીધું બધું. જો હવે આપણે અહીંયા મંદિરે પૂગી ગયા છે. એટલે મંદિરે પણ ટ્રાફિક એટલે જ આવવા દ્યો ભાઈ, જોરદાર ટ્રાફિક છે હો. જુઓ તમે આગળ મંદિરમાં એ આપણે જો અહીંયા જોતા જોતા હાલ્યા જતા હતા, એટલે આ ભાઈ કહેવાય તમે આનું શૂટિંગ કરો. જો આ કાળ ભૈરવ દાદાનું જો આ તમે આ દાદાનું મંદિર છે, એનું તમે જોઈ લ્યો શૂટિંગ ચાલુ. આ દાદાનું કાચનું મંદિર છે આખું બનાવેલું ત્યાં. તો આપણે હવે અહીંયા લાઈનમાં ઊભી ગયા હતા, પણ અહીંયા અંદર પછી કંઈ શૂટિંગ કરવાનો કંઈ ના પાડેલી, એટલે આપણે હવે પછી અહીંયા અંદર આવી ગયા. આ ઓલી ત્રિશુલ બધા ખોડેલા છે ને અહીંયા આપણે પછી એનું એનું શૂટ કરી લીધું. જુઓ તમે જોઈ શકો છો. ત્યાં પછી આપણે બારોબાર ઊભીને જરાક શૂટ કરી લીધું. પછી આ મંદિરના પાછળનો ભાગ છે, જુઓ તમે આ મંદિરનો. આ બારોબાર નીકળ્યા એટલે આ ખોડિયારમાંનું મંદિર છે. પછી આ જો બાપુ અહીંયા બેઠા છે. આપણે રસ્તામાં હાલ્યા જતા હતા, પછી આ સીન ઉતારી લીધો. જુઓ તમને જોઈ શકો છો તમે, આ મંદિર એ જ છે મોખડાજી મહારાજ. એટલે હવે જો આવું છે કંઈક, તમે જુઓ ભાઈ. જો આ અહીંયા ઊંચા કોટડાનો સીન છે, જોઈ લ્યો તમે. દરિયામાં આજ પાણી હાવ અંદર વયું ગયું છે. હજી આ અંદરની કંઈક સમાધિ છે. હવે અહીંયા તો પુગાય એમ છે નહીં, તડકો બહુ છે, એટલે ઝૂમ કરીને બતાવી દઉં. વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટ પણ કરજો, એટલે અમને ખબર પડે.